નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારતીય જનતા પાર્ટી આમોદ મંડળ દ્વારા જીએસટીમાં તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા કરાયેલા સુધારા અંગે વેપારીઓ અને નાગરિકોમાં જાગૃતિ ફેલાવવા જનસંપર્ક અભિયાન હાથ ધરાયું હતું. આ અભિયાન અંતર્ગત આમોદ શહેરના મેન બજાર વિસ્તારમાં વેપારીઓ સાથે સીધી મુલાકાત લઈ ચર્ચા કરવામાં આવી હતી. વેપારીઓને નવા સુધારા પરથી મળનારા લાભ અંગે વિગતવાર સમજ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમોદ ભાજપ પ્રમુખ શ્રી મિથુન મોદી, મહામંત્રી શ્રી ભાવિક પટેલ, ઉપપ્રમુખ શ્રી પરેશભાઈ છત્રીવાળા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી જલ્પાબેન પટેલ, કારોબારી અધ્યક્ષ શ્રીમતી ગીતાબેન પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી મહેશ પટેલ તેમજ અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. આ જનસંપર્ક અભિયાનથી વેપારીઓમાં જીએસટી સુધારા અંગે સકારાત્મક સંદેશો પહોંચ્યો હતો તેમજ વેપારીઓએ આવકાર વ્યક્ત કર્યો હતો.
ગુજરાત મેડિકલ આમોદથી દવાઓની અંદર પહેલાં 12% જીએસટી હતો, અત્યારે 5% થઈ ગયેલો છે અને અમે કસ્ટમરોને લાભ આપી રહ્યા છીએ.
કઈ કઈ વસ્તુમાં આપણે જીએસટીનો ઘટાડો થયો?
તો પહેલો તો મોટામાં મોટો ઘટાડો અમૂલવાળાએ કરેલો છે કે જે દરેક વસ્તુ દરેકને જ પડસી રહેલી છે. જે છે પનીર છે, બટર છે, ચીઝ છે, બધાની અંદર ઘણો ફાયદો થયો. દૂધની અંદર બી ઘણો, જે રોજિંદી વસ્તુ છે એમાં ઘણો ફાયદો થયો. સાબુમાં ઘણો ફાયદો થયો છે લોકોને. જે બાંડો 140 કે 45 રૂપિયાનો મળતો હતો તે બાંડો હવે સીધો 132 કે 33 રૂપિયામાં થઈ ગયો છે. એટલે એમાં બી ઘણો ફાયદો થયો છે લોકોને. ટૂથપેસ્ટોમાં બી ઘણો ફાયદો થયો છે કે જે ટૂથપેસ્ટ 90 રૂપિયાની મળતી હતી તે અત્યારે સીધી તમારે 82 રૂપિયાની ટૂથપેસ્ટ થઈ ગયેલી છે. એટલે એમાં બી રોજિંદી વસ્તુઓમાં ઘણો લોકોને ફાયદો થયો છે. ને અત્યારે બી દરેક વસ્તુ આના માટે દરેક ગ્રાહક બી ખુશ છે અને વેપારીઓ બી આના માટે ખુશ છે. સરકારનો ઘણો ઘણો આભાર કે બહુ મોટું હિત લોકો માટે વિચાર્યું, એ સરકારની બહુ મોટી સિદ્ધિ છે.